ગામડાઓ ખૂંદી રહ્યા છે. ગોવાભાઈ દેસાઈ માટે હવે તેમના પક્ષમાંથી નારાજગીના સૂર ઉઠવા માંડ્યા છે. આગામી વિધાનસભાની ચૂંટણીને લઈ કોંગ્રેસ દ્વારા અત્યારે નવસર્જન કોંગ્રેસ સંમેલનનું આયોજન કરવામાં આવી રહ્યું છે અને આ આયોજન થકી કોંગ્રેસનું ગુજરાતમાં ફરી સર્જન કરવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. પરંતુ કોંગ્રેસની પનોતી હજુ તેનો પીછો છોડે તેમ નથી, કારણ કે આજે ડીસામાં યોજાયેલા નવસર્જન કોંગ્રેસ સંમેલનમાં એક જ મંચ પર કોંગ્રેસના બે દિગ્ગજો આમને સામને આવી ગયા હતા અને એકબીજા પર સંગીન આક્ષેપો લગાવ્યા હતા. ચાલુ સભામાં કોંગ્રેસના પૂર્વ જિલ્લા પ્રમુખ બહાદુરસિંહ વાઘેલાએ ડીસાના ધારાસભ્ય અને કોંગ્રેસના આગેવાન એવા ગોવાભાઈ દેસાઈ સામે સંગીન આક્ષેપો કર્યા હતા.
સાચી વાત કરવા માટે પણ અમને માઇક ના મળતું હોય તો અમારે શું, અમારી ના ખેડૂતોની શું દશા આવે? કેવી રીતે રહેવું કોંગ્રેસમાં? કોંગ્રેસનો જિલ્લાનો પ્રમુખ જન્મ્યો ત્યારથી કોંગ્રેસ, આ બેઠા જન્મ્યા ત્યારથી કોંગ્રેસ. આજની મિટિંગ એ બુથ લેવલના યુવાનોની છે. અમે એક પણ યુવાન ક્યાંય દેખાશે ખરી બેન? મને બતાવો, એક યુવાન બતાવો. મેં 4,500 યુવાનોની સમિતિ બનાવી છે અને 4.5 યુવાનો આજે હાજર રહેવાના હતા, પણ આજે આજ સુધી મને કહેવામાં નથી આવ્યો. પૂર્વ જિલ્લા કોંગ્રેસનો પ્રમુખ, જિલ્લા પંચાયતનો ઉપપ્રમુખ, સેવાદળનો પ્રમુખ, 5-5 વર્ષ આ કોંગ્રેસની અંદર સેવા મેં કરી છે. તેમ છતાં પણ મને આજ દિવસ સુધી જાણ કરવા નથી આવતી. કેમ અંધારામાં રાખો છો? અમારે ટિકિટ તમારી પાસે ચૂંટણી નથી લેવાની. પ્રદેશ સમિતિ આપશે લેશે, પણ મહેરબાની કરીને જ્યારે આવી ટાઈમ હોય, મિટિંગ થતી હોય ત્યારે તો અમને જાણ તો કરો. મારી વિનંતી છે, એક બે બે શબ્દ મારી વિનંતી છે આપને બધાને કે આખી જિંદગી કોંગ્રેસમાં ગાડીમાં અમને ફોને ના કરવા વાત છીએ, પાંચોને ના જાણ કરવાની. આ બેન બેઠા અમને નથી કરી, વિપુલભાઈને નથી કરી, મને નથી કરી, એ વિપુલભાઈના ઘરથી નથી કરી. આવું અંધારું શા માટે રાખો છો? અમે પાંચા તમારી સાથે છીએ, તમે અમારી સાથે રહો, ભેગા મળીને કામ કરો ને. એટલે મારી આપને સૌને વડીલો બેઠા યુવાનોને વિનંતી છે અને જગદીશભાઈ સાહેબને મારી ખાસ બે આપની વિનંતી છે, અમે બીજી મિટિંગ યુવાનોની બોલાવવાના છીએ, અમને રજા આપો એટલી વિનંતી સાથે વિરમું છું. જય હિન્દ, જય ભારત.
ડીસામાં કોંગ્રેસના નવસર્જન સંમેલનમાં કોંગ્રેસના પૂર્વ જિલ્લા પ્રમુખ બહાદુરસિંહ વાઘેલાએ ડીસાના ધારાસભ્ય અને કોંગ્રેસના આગેવાન એવા ગોવાભાઈ દેસાઈ સામે સંગીન આક્ષેપો કર્યા બાદ ગોવાભાઈ દેસાઈએ તેમની પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે બહાદુરસિંહ વાઘેલાનું પક્ષમાં કોઈ જ વજૂદ નથી અને તેમનું પાર્ટીમાં કંઈ જ ઉપજતું નથી. આ ઉપરાંત તેમણે વધુમાં જણાવ્યું હતું કે બહાદુરસિંહે જાહેર મંચ પરથી કરેલા આ નિવેદન અંગે તે પોતે પાર્ટીમાં શિસ્તભંગની ફરિયાદ કરશે. આ ઉપરાંત ગોવાભાઈ દેસાઈએ ઇશારામાં જણાવી દીધું હતું કે પાર્ટીએ તેમને આગામી વિધાનસભાના ઉમેદવાર તરીકે જાહેર કરી દીધા હોવાને લીધે Bahadursinh Vaghela તેનો વિરોધ નોંધાવી રહ્યા છે.
બેઠકની અંદર કોંગ્રેસના પૂર્વ જિલ્લા પ્રમુખ Bahadursinh Vaghelaએ કેટલાક સંગીન આક્ષેપો કર્યા છે, તો એ કેટલા યોગ્ય છે અને એનો શું છે તમારો કાઉન્ટર?
ના ના, એ કોઈ આક્ષેપો છે ને, અને એમના આક્ષેપો કોઈ ધ્યાનમાં લેતો પણ નથી અને એમના આક્ષેપો કરવાય ના જોઈએ. એમને કોંગ્રેસ છે, કોંગ્રેસમાં એમને સારું લાગે તો રે, ન લાગે તો ન રે, પણ આક્ષેપ કરવા મને લાગે યોગ્ય નથી આ તબક્કે. ભાઈ ચૂંટણીનો સમય છે અને આ ઓમ ને આ ઓમ ને કોઈને મારે પણ ન કરવું જોઈએ, એને પણ ન કરવું જોઈએ. કોંગ્રેસ કોઈના બાપની જાગીરી નથી, કોંગ્રેસ સમગ્ર લોકોની છે, આમ જનતાની તમામ લોકોનો અધિકાર કોંગ્રેસ પર છે. કોંગ્રેસમાં રહે, પણ આગેવાન થયા પછી હું કોંગ્રેસનો આગેવાન છું તો મારાથી કોંગ્રેસના વિરુદ્ધનું કામ ન થાય, કોંગ્રેસ વિશે હેલફેલ બોલાય નહીં. અને છતાં મને કોંગ્રેસ જેને ન ગમતી હોય તો ઘરે બેસીને કાર્યકર રહે, પણ એના વિશે આ કરો તે કરો એ મને લાગે યોગ્ય નથી. મને કોઈ ખ્યાલ રહ્યો નથી, પણ એમણે પાર્ટી વિશે આક્ષેપ કર્યા તો એને હું વખોડું છું કે ના હોવું જોઈએ.
પાર્ટી દ્વારા તમારા નામજોગ આક્ષેપો કર્યા છે અને તમારા દ્વારા એમને વિશ્વાસમાં ન લેવામાં આવતા હોવાના આક્ષેપો.
ના ના, મારે વિશ્વાસમાં લેવાના ના હોય. મને ધારાસભ્ય તરીકે અહીંયા જાહેર કરી દીધો છે, મારે ચૂંટણી લડવાની.
પાર્ટીના કાર્યક્રમની અંદર એમને આમંત્રણ આપવામાં
પાર્ટીએ, આ પાર્ટીનો કાર્યક્રમ છે, પક્ષનો કાર્યક્રમ છે, પક્ષ કરે છે. હું ધારાસભ્ય તરીકે લડવાનું મને પાર્ટીએ કહી દીધું છે, જાહેર કર્યું છે, જગ જાહેર કે મારે વિધાનસભા લડવાની છે, પાર્ટીએ કહ્યું છે. એટલે સંમેલન, આજનું સંમેલન પાર્ટીનું છે.
શું શું હેતુ હોઈ શકે આવા નિવેદનો પાછળ?
કશું નહીં, આ મનમાં કંઈ પાપ હોય તો ગમે એમ થતું હોય, મનમાં સારું હોય તો કંઈ કરાય નહીં. મારે પોતાને, હું તો એક દરેક મિત્રોને કહું છું, દરેક આગેવાનને કહું છું કે તમે આગેવાન રહો તો પછી આગેવાનની રીતે રહો. આપણે આગેવાન રહીને જે પાર્ટીમાં છે એ જ પાર્ટીનો સમય આવે વિરોધ કરવાનો, ગમે તે બોના કાઢીને એના આક્ષેપ કરવાના, એના કરતાં આપણે ઘરે રહેવાનું.
આ બાબતે આ પાર્ટીમાં કોઈ રજૂઆત, આ બાબતે આ પાર્ટીમાં કોઈ રજૂઆત કરવાની, કેવા પ્રકારની રજૂઆત?
100% કરવાનો કે ભાઈ આ પાર્ટીમાં અશિસ્ત હવે નહીં ચાલે. કોઈ પણ અશિસ્તથી વાત કરશે તો એ આગેવાન કે હોદ્દેદારનું નહીં ચલાવી લે. આમ જનતા, આમ લોકો, આમ કાર્યકરનો અધિકાર છે, એ ગમે તે બોલે, એ કોઈનો દબાયેલો નથી. કાર્યકર છે એ કાર્યકર, જે હોદ્દેદાર છે, આગેવાન છે, એને શિસ્તમાં રહેવું પડશે, બાકી નહીં ચલાવી લેવામાં આવે.
ગોવાભાઈ દેસાઈની આ પ્રતિક્રિયાનો જડબાતોડ જવાબ આપતા પૂર્વ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ Bahadursinh Vaghelaએ જણાવ્યું હતું કે પાર્ટીની કોઈ પણ મિટિંગ થાય છે તેમાં ડીસાના અન્ય 4 ઉમેદવારોને કોઈ જ જાણ કરવામાં આવતી નથી. તેમણે જણાવ્યું હતું કે ગોવાભાઈને હાલ Deesa વિધાનસભા માટેના ઉમેદવાર જાહેર કર્યા નથી. આ ઉપરાંત તેમણે જણાવ્યું હતું કે ડીસા વિધાનસભામાં ગોવાભાઈ સિવાય અન્ય દાવેદારો પણ છે અને અગાઉ તેમણે છેલ્લી ચૂંટણી લડવાનું વચન આપ્યું હતું અને આજે પોતે વચન પરથી ફરી ગયા છે, જેથી તેમણે ગત 2012ની ચૂંટણી જ્યાંથી લડ્યા હોય ત્યાં દિયોદરથી જ લડવું જોઈએ તેવી સલાહ પણ આપી દીધી હતી.
સાહેબ, હંગામાની તો એ વાત હતી, આજે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના આદેશ અનુસાર દરેક બૂથ લેવલની મિટિંગની વાત હતી. ત્યારે અમે અહીંયા ડીસાની અંદર 5 ઉમેદવાર છીએ. હું છું, વિપુલભાઈ છે અને કૈલાસબેન છે અને એક આપણે જિલ્લા કોંગ્રેસની મહિલા પ્રમુખ બેન શ્રી. ટોટલ ગોવાભાઈ સાથે અમે 5 ઉમેદવાર છીએ. 4 ઉમેદવારોને આ લોકોએ વાત જ નથી કરી કે ભાઈ આજે મિટિંગ છે. હવે આ બૂથ લેવલની વાત હોય તો બૂથમાં 4,500-4,000 સભ્યો અમે સર્વે સરખા બનાવેલા છે. તો આજે બૂથની જગ્યાએ પોતાના સમાજના 25-50 માણસો લઈને બેસી ગયા હોય અને બીજા સમાજોને અંધારામાં રાખતા હોય, તો મારું તો અહીંયા જગદીશભાઈ સાહેબને અને બેનને વિનંતી કરી મેં કે ભાઈ આવી રીતે કઈ રીતે કોંગ્રેસ ચાલશે? કોંગ્રેસને જીતવું હોય, ઉમેદવારને જીતવું હોય તો દરેક માણસને સાથે લઈને ચાલવું જોઈએ. પાંચે પાંચ ઉમેદવાર 2 દિવસ અગાઉ મળવું જોઈએ અને અગાઉ મળીને એની વ્યવસ્થા ગોઠવવી પડે કે ભાઈ આપણે કઈ રીતે પ્લાનિંગ કરવું. તો પ્લાનિંગ પ્રમાણે ચાલીએ તો મને લાગે કે કોંગ્રેસનો જે પણ કંઈ ઉમેદવાર આવે જીતી શકે. આ લોકો તો કોઈને બોલાવવાનો નહીં, પ્રમુખો પણ અમને યાદ ના કરે, ધારાસભ્ય પણ યાદ ના કરે અને અમને બધાને અંધારામાં રાખીને પોતે જાણે ટિકિટ લઈને હું જીતી જઈશ. એના માટે મેં મારી વાતમાં જેટલું ભાવતું ભાવતું પક્ષને નુકસાન ન થાય એવી એક વાત કરી છે. એમ
શું રજૂઆત, તમે શું રજૂઆત કરી હતી પક્ષમાં આજે?
મેં પક્ષમાં એ જ રજૂઆત કરી કે ભાઈ તમારે ગોવાભાઈ સાહેબને, તાલુકાના બંને અને શહેરના પ્રમુખોને રિક્વેસ્ટ કરી કે તમે કોઈ પણ મિટિંગ હોય તો અમને તમે જાણ નથી કરતા, તમે શા માટે અંધારામાં રાખીને આ મિટિંગો કરો છો? અને અંધારામાં રાખીને મિટિંગો કરવાથી કોંગ્રેસ ના જીતી શકે. દરેક સમાજને અને દરેકના યુવાનોને સાથે લઈને ચાલીએ તો કંઈક જીતી શકાય.
એવું તમને નહીં લાગતું અગાઉ પણ તમે કોંગ્રેસના સમાંતર રીતે કાર્યક્રમ કર્યા હતા એટલે કદાચ તમને ના બોલાય એવું તમને લાગે છે?
સમાંતર રીતે તો સાહેબ મેં જે કંઈ કાર્ય કર્યું છે તે ખેડૂતો માટે કર્યું છે અને ખેડૂતો માટે મારી લડત હજી પણ ચાલુ રહેશે. ખેડૂતમાં જન્મ્યો છું, મને ખબર છે કે ખેતી કઈ રીતે થાય છે. અત્યારે દરેક રાજ્યોમાં દેવા નાબૂદી ચાલી રહી છે, તો આપણા ગુજરાત સામે શા માટે આ અત્યાચાર કરી રહી છે સરકાર? એટલે એ મારી ખેડૂતો માટેની લડત ચાલુ રહેશે. અને આ પાર્ટીની વાત છે તો પાર્ટીમાં મારી એ જ કહેવાનું છે કે ગોવાભાઈ ધારાસભ્ય છે, કદાચ ટિકિટો ડિક્લેર કરી હોય એમ કહે છે લોકોને કે મારી ટિકિટ ડિક્લેર થઈ ગઈ, એમાં પણ હું પડવા માગતો નથી. પણ જીતવું હોય તો એકલી ટિકિટથી માત્ર જીતાતું નથી, દરેક સમાજનો સાથ સહકાર જોઈએ. હું જિલ્લા કોંગ્રેસનો પ્રમુખ રહી ચૂક્યો છું, જિલ્લા સેવાદળનો પ્રમુખ રહી ચૂક્યો છું અને પંચાયતમાં પણ હું પ્રમુખ તરીકે મેં સેવાઓ આપી છે.
તમારી સાથે આવું વર્તન કરવાનું
બસ એ જ કે મારી સામે કોઈ ઉમેદવારી ન કરે, મારી સામે કોઈ ટિકિટ ન માગે, એના કારણે અમને બધાને અંધારામાં રાખે છે. અમે અત્યારે બધા પાંચે પાંચ ઉમેદવારો, ચારે ચાર ઉમેદવારો સાથે મળીને અમે અમારી પ્રદેશમાં રજૂઆત કરવાના છીએ. ભલે વિપુલભાઈને ટિકિટ આપે, મને ટિકિટ આપે, કૈલાસબેનને આપે કે જિલ્લા કોંગ્રેસ મહિલાના બેનશ્રીને આપે, અમારી આ સંમતિ રહેશે. ગોવાભાઈએ ગયા ફેરે વચન આપ્યું હતું કે આ મારી છેલ્લી ચૂંટણી છે અને મહેરબાની કરીને આટલો ફેરો મારી આબરૂ રાખો. અમે બધાએ તંગતોડ મહેનત કરીને ગોવાભાઈને જીતાડ્યા છે. એ પેટા ચૂંટણીમાં ડીસા આવ્યા છે, એ ગયા ફેરે દિયોદરમાં લડેલા છે. મારી તો ખાસ વિનંતી છે કે પોતાએ પોતાની સીટ સંભાળી લે દિયોદરમાં અને ડીસાની સીટ અન્ય કોઈ પણ સમાજને ફાળવે, આમાં હું રાજી છું.
Bahadursinh Vaghela અને ગોવાભાઈ દેસાઈની આ શાબ્દિક લડાઈ કોંગ્રેસમાં દબાયેલા વિવાદને સપાટી પર લાવી દીધો છે. અગાઉ પણ ગોવાભાઈ જ્યારે કોંગ્રેસની આગેવાનીમાં ખેડૂતોને લઈ ધરણા પર બેઠા હતા, ત્યારે બહાદુરસિંહ વાઘેલાએ પોતાના પ્રચંડ સમર્થકો સાથે ખેડૂતો માટે એક જ શહેરમાં અલગ રેલી યોજી પોતાનું શક્તિ પ્રદર્શન કર્યું હતું. ત્યારે આજે આ રીતે જાહેર મંચ પરથી બહાદુરસિંહ વાઘેલાએ કરેલા નિવેદન બાદ આગામી સમયમાં કોંગ્રેસનું રાજકારણ વધુ ગરમાય તેવા સંકેતો જોવા મળી રહ્યા છે. બનાસકાંઠા જિલ્લામાં વરસાદે એન્ટ્રી કરતા ખેડૂતો બેશક ખુશ છે, પરંતુ વરસાદના આગમન પહેલા તંત્ર